તો આ તરફ અમરેલીના શિક્ષકે શિક્ષણ જગતને લાંછન લગાવ્યું છે. પ્રાથમિક શાળાના શિક્ષકે કરી છે હલકી કક્ષાની કરતૂત, જેમાં નરાધમ શિક્ષકે વિદ્યાર્થીની પર દુષ્કર્મ આચરવાનો પ્રયાસ કર્યો. કુકાવાવ રોડ પરની ભારતનગર શાળાનો શિક્ષક નરાધમ બન્યો, જેમાં 2 વિદ્યાર્થીનીઓને ટેબલ નીચે બેસાડી કુચેષ્ટા કરતો ઝડપાયો. માનસિક વિકૃતિ ધરાવતા શિક્ષક સામે વાલીઓનો પોલીસમાં ધામા. મહેન્દ્ર કાવઠિયા નામના શિક્ષક સામે પોલીસ કાર્યવાહી તેજ થઈ છે. વધુ માહિતી માટે સંવાદદાતા ફારૂક કાદરી જોડાઈ ચુક્યા છે. ફારૂક, શિક્ષણ જગતને લાંછન લગાવ્યું છે આ નરાધમ શિક્ષકે. પ્રાથમિક શાળાના શિક્ષકે જે હલકી કરતૂત કરી છે, શું વધુ વિગતો?
પ્રતિપાલ, જણાવી દઉં કે અમરેલી જિલ્લામાં શિક્ષણ જગતને શર્મસાર કરતો કિસ્સો જો કોઈ સામે આવ્યો હોય તો અમરેલીના કુકાવાવની નગરપાલિકાની નગર સમિતિની જે પ્રાથમિક શાળા છે તેમાં સામે આવ્યો છે. અને લગભગ મહેન્દ્ર કાવઠિયા નામનો શિક્ષક છે, જે લગભગ ધોરણ 4ની 2 વિદ્યાર્થી સામે કુચેષ્ટા કરતો તેના વાલી પકડી પાડ્યો હતો. અને અગાઉ જ એના વાલી સાથે વાત થયા મુજબ એના વાલીએ જ એવું જણાવ્યું હતું કે આગલા દિવસે જ આ શિક્ષક દ્વારા આ વિદ્યાર્થીનીઓને દારૂ પણ પીવડાવ્યો હોવાની પણ માહિતી એમના વાલીઓએ આપી હતી. અને 2 દારૂની ખાલી બોટલો પ્રાથમિક શાળામાંથી કબજે કરીને પોલીસને સોંપી હોવાનું તેણે જણાવ્યું હતું. આ અંગે અમરેલીના ડીવાયએસપી ચિરાગ દેસાઈ જોડે વાત કરતા હાલમાં પોલીસ ફરિયાદની કાર્યવાહી ચાલુ હોવાનું તેણે જણાવ્યું. ત્યારે સૌથી મહત્વની બાબત એ છે કે હજી અઠવાડિયા 10 દિવસ પહેલા સાવરકુંડલાના વંડા ગામે એક શિક્ષક દ્વારા એક વિદ્યાર્થી સાથે કુકર્મ કરતો હોય તેવો કિસ્સો સામે આવ્યો હતો. તેના એની માથે 3 ગુના દાખલ થયા હતા અને બાદમાં બીજો કિસ્સો એક જ અઠવાડિયાની અંદર અમરેલીમાં સામે આવ્યો છે. શિક્ષણ જગતને ફરી શર્મસાર કરતા કિસ્સાને કારણે talk of the ચર્ચા ચાલુ થઈ છે અને હાલમાં પોલીસ દ્વારા જે શિક્ષક મહેન્દ્ર કાવઠિયા છે તેને અમરેલી તાલુકા પોલીસ મથકમાં જ રાખ્યો છે અને હાલમાં તેની પૂછપરછ ચાલી રહી છે. અને હાલમાં પોલીસ દ્વારા વાલીઓને લઈ અને તેની ફરિયાદ નોંધવાની કાર્યવાહી ચાલુ હોવાનું ડીવાયએસપી ચિરાગ પરમારે જણાવ્યું છે.
આભાર ફારૂક માહિતી બદલ.